ની અંદર લીધું કે જેને બોરડી જેવો જડ સ્વભાવ જેને કહેવાય એને પણ ગોપાળાનંદ સ્વામી જેવા સંતોના શબ્દો અડ્યા અને કયા કે તારા નીચે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ આવીને બેઠા અને તે તારો કાંટાળો સ્વભાવ ન છોડ્યો. આ શબ્દ જેના જીવનમાં લાગી ગયા, એ ચોટ કરી ગયા, એ બોરડીએ તત્કાળ પોતાના કાંટા સર્વે ખેરવી નાખ્યા. એ આપણને પ્રેરણા આપી કે જેને ભગવાનની પ્રાપ્તિ કરવી છે ને એના જીવનના કાંટા ખરે, બાકીના ન ખરે. જેને ભગવાનને પ્રાપ્તિ કરવી છે ને એના જીવનના કાંટા કરે, બાકી દંભ, અહંકાર, દેહાભિમાન અને કુટેવો એ રહેવાની, રાજકારણ રહેવાનું, એ જગતના એ માયાવી અને આસુરી વૃત્તિવાળા જીવો હોય એટલે એની પાસે બહુ અપેક્ષા ન રાખવી. આપણે આપણા જીવનને કેવું કરવું છે, દૈવી કરવું છે કે આસુરી કરવું છે, એનું નિયંત્રણ કરવું. રાવણ એ જ યુગમાં હતો, કંસે વિભીષણ પણ એ જ યુગમાં હતો, પણ એકનામાં સત્સંગ આવ્યો અને એકમાં ન આવ્યો. એની પાછળનું કારણ એનો પોતાનો વિચાર હતો. જેને